ચાલો મિત્રો, તો ખાતાકીય PSI 2 અને 3 માટે, બરાબર, મોડ 2 અને 3 માટે નવરાત્રી સ્પેશિયલ OFFER તમારી માટે લક્ષ કેરિયર એકેડમી લઈને આવી રહ્યું છે. હવે ખાતાકીય PSI MODE 2 અને 3ની જે મિત્રો તૈયારી કરે છે તો એના માટે સંપૂર્ણ રેકોર્ડ કોર્સ, બરોબર છે. એમાં તમને શું મળવા પાત્ર રહેશે? તો 200 plus record video plus revision video અને પ્લસ એમાં તમને મટીરિયલ મળવા પાત્ર રહેશે, બરોબર છે. મટીરિયલમાં તમને શું શું મળશે? તો મેજર એક્ટ, માઇનોર એક્ટ, બંધારણ બુકલેટ, પોલીસ પ્રોસિજર અને MCQ book આમાં તમને મળવા પાત્ર રહેશે આ કોર્સમાં. હવે કોર્સની મૂળ કિંમત છે 6000 છે, પણ નવરાત્રી ઓફરમાં તમને 50% ડિસ્કાઉન્ટ તમને આ કોર્સમાં મળશે. તો એમાં મૂળ કિંમત 6000 છે, પણ જો તમે નવરાત્રી સુધી આ ઓફરનો લાભ લેશો, આ કોર્સમાં તમે જોડાશો તો ફક્ત ને ફક્ત તમને 3000 રૂપિયામાં મળવા પાત્ર રહેશે. 3000માં તમને 200 પ્લસ રેકોર્ડ વિડીયો પણ મળવા પાત્ર રહેશે અને આ તમામે તમામ, બરોબર છે, મટીરિયલ, આ તમામે તમામ બુક પણ તમને સાથે ફ્રીમાં મળવા પાત્ર રહેશે. એમાં મેજર એક્ટ આવી જશે, માઇનોર એક્ટ આવી જશે, બંધારણ બુકલેટ આવી જશે, પોલીસ પ્રોસિજર આવી જશે અને હમણાં જે નવી MCQની બુક આપણે લોન્ચ કરી છે એ પણ તમને આમાં મળવા પાત્ર રહેશે. હવે 2000નો બુકનો આખો સેટ, બરોબર, આખો સેટ લેવા જાવ તો 2000 રૂપિયામાં મળશે, બરોબર છે. પણ આ ઓફરમાં તમને 3000માં બુકનો આખો સેટ મળવા પાત્ર રહેશે અને પ્લસ આ તમને રેકોર્ડ વિડીયો છે 200 પ્લસ એ અને રિવિઝન વિડીયો પણ તમને મળવા પાત્ર રહેશે. હવે જો આ કોર્સનો તમે લાભ લેવા માંગતા હોય મિત્રો PSI mode અને મોડ 2 અને 3 માટે, તો તમારે આપણે એપ્લિકેશન છે LCA digital coaching app તમારે ડાઉનલોડ કરવાની રહેશે. એમાં તમને આ કોર્સ મળી જશે. કોર્સમાં જઈને તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને જો કાંઈ તમને એપ્લિકેશનમાં ઇન્કવાયરી હોય તો 9898873089માં તમારે કોલ કરવાનો રહેશે. આ એક OFFER રહી. હવે બીજી OFFER તમારી આવશે આ ખાતાકીય PSI MODE 2 અને 3 માટે classroom course plus hybrid course. હવે આમાં તમારે શું મળવા પાત્ર રહેશે? તો આમાં તમને જે ક્લાસરૂમમાં જે ભણાવે છે એ જ તમે ઘર બેઠા લાઈવ, બરોબર છે, આ કોર્સમાં તમે ભણી શકશો, બરોબર. તમામ કાયદાઓનું ઓફલાઈન ક્લાસરૂમ કોર્સના રેકોર્ડ વિડીયો પણ તમને આમાં મળવા પાત્ર રહેશે, પ્લસ કોર્સની લેક્ચરની જે PDF છે એ પણ તમને આમાં મળવા પાત્ર રહેશે. હવે આમાં તમારે રિવિઝન વિડીયો પણ તમારે આમાં આવી જશે. હવે આ કોર્સની મૂળ કિંમત છે 5000 છે, બરોબર, પણ નવરાત્રીમાં તમને OFFER કેટલામાં મળવા પાત્ર રહેશે? તો 2500 રૂપિયામાં આ કોર્સ મળવા પાત્ર રહેશે, બરોબર છે. Classroom course plus hybrid course, બરોબર, એટલે તમને જે ક્લાસરૂમમાં જે ભણાવે છે એ જ તમે આમાં ઓનલાઈન ઘર બેઠા, બરોબર છે, તમે આમાં લેક્ચર જોઈ શકશો, બરોબર. OFFER નવરાત્રી પૂરતી સીમિત રહેશે, બરોબર છે. એમાંય તમારે એપ્લિકેશનમાં જઈને કોર્સમાં જઈને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, બરોબર. તો આ ક્લાસરૂમ કોર્સમાં જોડાવા માંગતા હોય તોય જે મિત્રો જોડાવા માંગતા હોય તો નવરાત્રી સુધી OFFER રહેશે, પ્લસ, બરોબર છે, જે આ સંપૂર્ણ રેકોર્ડ બેન્ચમાં અને મટીરિયલ સાથે જો કોઈ મિત્રો જોડાવા માંગતા હોય તો તમારે આ કોર્સ પરચેસ કરવાનો રહેશે, બરોબર. જય હિન્દ, જય ભારત.